આપણી જીવન શૈલીમાં પણ ભૌતિકતા વધી અને તેના પગલે પર્યાવરણ દૂષિત થયું આબોહવા બગડી રહી છે ત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય અને તેમાં શૃંગાર રસનો ઉમેરો કરતાં પતંગિયાની પ્રજાતિ હવે લુપ્ત થતી જોવા મળી રહી છે સામાન્ય રીતે નિર્દોષ અને અબોલ એવી પતંગિયાઓની પ્રજાતિનું લુપ્તતા પાછળ કેવળ દૂષિત થયેલ આબોહવાને કૃષિમાં જંતુનાશક દવાઓના છંટકાવનો અતિરેક જવાબદાર પરિબળ તરીકે ઉભરીને આવી રહ્યું છે ખેતર હોય બાગ બગીચાઓ હોય કે વનવગડાની લીલોતરીઓ હોય પતંગિયાઓની ઉડાઉડ જોવા મળતી હોય છે પરંતુ કાળક્રમે આ તેની સુંદરતાની પાંખોને હવે સમેટી અલિપ્ત થઈ રહ્યું છે એક સમય હતો જ્યારે બાળપણ પતંગિયાની ઉડાઉને પકડવા ભાગતું હતું પરંતુ ભૌતિકતાની આંધળી દોટે બાળપણની નિખાલસ મસ્તીઓનો લીલીછમ કુદરતી પ્રકૃતિને ગુમાવી બેઠો છે આજે વાસ્તવિક પતંગિયાઓની પ્રજાતિ કેવળ તસવીરમાં કેદ થઈ ગઈ છે કોઈ ચિત્રકાર કે કોઈ કવિ કદાચ તેની કળા શૈલીમાં પતંગિયાને ઉજાગર કરે પરંતુ તે તેમની કલ્પના માત્ર બની ગઈ છે કેમ કે વાસ્તવમાં પતંગિયાઓની પ્રજાતિ ભૂતકાળ બની રહી છે ખેતરોમાં કે બાગ બગીચાઓમાં જંતુનાશક દવાનો બેફામ ઉપયોગ થઈ રહ્યો છે હાઈબ્રિડ ફૂલો તરફનો જોક વધ્યો છે હવે અબુલ પતંગિયાઓને હાઈબ્રિડ અને જંતુનાશક દવાઓથી વૃદ્ધિ પામેલા ફૂલોમાં પરાગર જ ક્યાંથી મળે તો તેના માટે જીવલેણ બની રહે ખુદ માનવ જાત ગ્લોબલ વોર્મિંગ ની આડઅસરનો ભોગ બની રહી છે આજના સમયમાં પતંગિયા અલુપ્ત થતા જાય છે પહેલાના સમયમાં પતંગિયા આપણે આજુબાજુ ઉડાવટ કરતા હતા પરંતુ આજના સમયમાં આપણે જંતુનાશક દવાઓનો ઉપયોગ વધારે કરવા લાગ્યા છે જેથી આ નાના આમથા જીવનું વિલુપ્ત થતા જાય છે હાલમાં જંગલ વિસ્તાર સિવાય આપણને પતંગિયા ભાગ્યે કોઈ જગ્યાએ જોવા મળતા હોય છે જો આપણે જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો ન કરીએ તો આવનારા સમયમાં આવનારી પેઢીને આ પતંગિયા વિશે વાર્તામાં જ એમને સાંભળવા મળશે આપણે જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો કરીએ તેમજ ઘરના વાડામાં ખુલ્લી જગ્યામાં ફૂલો આવતા હોય તેવા વૃક્ષો અથવા છોડનું વાવેતર કરીએ જેનાથી આ પતંગિયાનું અસ્તિત્વ જળાઈ રહે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર